વાપી બલીઠા વિસ્તારમાં પીવાના પાણી માટે બનાવવામાં આવેલી ટાંકી લાંબા સમયથી ખાલી પડી રહી છે. તંત્ર દ્વારા તેને કોઈ ઉપયોગ ન થતાં હવે કેટલાય બિલ્ડરો દ્વારા આ ખાલી ટાંકીના આજુબાજુ ખાળકુવાનું ડ્રેનેજનું દુર્ગંધયુક્ત અને ગંદુ પાણી છોડવામાં આવી રહ્યું છે. આ ઘટનાથી આસપાસના રહેવાસીઓમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. લોકોની આશંકા છે કે આવી સ્થિતિમાં આ ટાંકી ભવિષ્યમાં ફરી પીવાના પાણી માટે વપરાવામાં આવશે તો આરોગ્ય પર ગંભીર અસર થશે. પાણી માટેની ટાંકીનો નિકાલ નહીં થાય તો આવું જ થતું રહેશે. બિલ્ડરો મરજી મુજબ ગંદુ પાણી છોડી રહ્યા છે. આ તંત્રની નિષ્ક્રિયતા છે. આવા લોકોને દંડિત કરવામાં આવે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવું લોકો જણાવી રહ્યા છે. વાપીના બલીઠામાં સરકારી નાણાંનો ઉપયોગ કરીને પીવાના પાણી માટે બનાવેલી ટાંકી વર્ષોથી ખાલી પડી છે. હાલ આ પરિસ્થિતિ એવી છે કે આજુબાજુના બિલ્ડરો તેમનું ડ્રેનેજનું ગંદુ પાણી આ જગ્યા પર છોડી રહ્યા છે, જેના કારણે સ્થાનિકોમાં અસંતોષ વધી રહ્યો છે. લાખો રૂપિયા ખર્ચીને બની ગયેલી આ ટાંકી લોકહિત માટે નહોતી તો કેમ બની? આજે એ જ ટાંકી બેકામ બની પડી છે અને ડ્રેનેજના ગંદા પાણીના ડમ્પિંગ પોઈન્ટમાં ફેરવાય છે. લોકો હવે પ્રશ્નો ઉઠાવી રહ્યા છે કે સરકારી નાણાંનો દુરુપયોગ થયો છે અને શું હવે જવાબદાર અધિકારીઓ કોઈ પગલું ભરશે કે પછી મૌન વૃત્તિ અપનાવશે, એવા સવાલો થઈ રહ્યા છે. આ મામલો હવે લોકોના મુખે ચર્ચાનો વિષય બન્યો છે અને તંત્રની કાર્યવાહી પર સૌની નજર છે. પીવાના પાણીની ટાંકી હવે ખાલીખમ નામ પૂરતી રહી ગઈ છે. હવે બિલ્ડરો દ્વારા ડ્રેનેજનું પાણી છોડવામાં આવી રહ્યું છે અને ખુલ્લેઆમ લોકોને ચિંતાનો વિષય બની ગયો છે. તે ઉલ્લેખનીય છે કે બલીઠા વિસ્તારમાં પીવાના પાણી માટે સરકારી ખર્ચે બનેલી ટાંકી હવે ફક્ત નામ પૂરતી જ છે. હજારો લાખો રૂપિયાની આ ટાંકી વર્ષોથી વાપરવામાં જ નથી આવી. હવે તો સ્થિતિ એવી થઈ છે કે આજુબાજુના બિલ્ડરો તેમના ડ્રેનેજનું ગંદુ પાણી આ ટાંકીની આસપાસ છોડી રહ્યા છે, જેના કારણે સ્વચ્છતા અને આરોગ્યના પ્રશ્નો પણ ઊભા થયા છે. આ ટાંકી બનાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય લોકો સુધી શુદ્ધ પાણી પહોંચાડવાનો હતો, પણ હવે એ બનાવટ સરકારી નાણાંના દુરુપયોગનું જીવંત ઉદાહરણ બની છે. સ્થાનિક રહેવાસીઓમાં આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ તંત્ર પાસેથી જવાબદારીની માંગ કરી રહ્યા છે. પીવાનું પાણી સંગ્રહવા માટે બનાવવામાં આવેલી સરકારી આ ટાંકી ઘણા સમયથી આમ જ પડી હતી અને હવે સંપૂર્ણપણે નુકસાન થયું છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આવી બેદરકારી સરકારે નાણાંનો દુરુપયોગ કર્યો છે. દુઃખની વાત તો એ છે કે આજે સ્વચ્છ અને પૂરતું પીવાનું પાણી ઉપલબ્ધ નથી, જ્યાં લાખો રૂપિયાની ટાંકી વપરાયા વગર જ બેરંગ પડી છે. તંત્રની જવાબદારી ન નિભાવતી હોવાને લઈને લોકોમાં પણ રોષ છે. આ મામલે તપાસની માંગ ઉઠી રહી છે.
વાપી વિસ્તારમાં પીવાના પાણી માટે તૈયાર કરાયેલી સરકારી ટાંકી હવે બેકામ બની ગઈ છે. અહીંના સ્થાનિકોનું કહેવું છે કે અનમોલ બિલ્ડિંગના ડ્રેનેજનું કાર ખારકુવાનું ગંદુ પાણી અહીં ખુલ્લેઆમ છોડવામાં આવે છે. વરસાદી માહોલમાં ગંદકી ગંભીર બીમારીને આમંત્રણ પણ આપી રહી છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે ચિંતા છે. લોકો ખુલ્લેઆમ આ વાત પર ચર્ચા કરી રહ્યા છે કે હવે તંત્ર આંખો ખોલશે કે હજુ પણ મોઢા પર હાથ મૂકીને ચૂપ બેસી રહેશે. સરકારી નાણાંનો ઉપયોગ કરીને બનેલી ટાંકી હવે માત્ર વેડફાઈ રહી છે. સ્થાનિક લોકો તંત્ર પાસે તરત કાર્યવાહી અને જવાબદારી નક્કી કરવા માંગ કરી રહ્યા છે.
નામ આઝમ અલી મોહમ્મદ અલી કપૂર છે. હું અહીંયા વાપી કબ્રસ્તાન રોડ પર આઝાદ રોલિંગ શટરમાં છેલ્લા વીસથી પાંત્રીસ વર્ષથી અમે લોકો અહીંયા રહીએ છીએ ને અમારા પછાડી જે અન- અનમોલ કરીને એક રેસિડેન્સ આવેલું છે, ત્યાંના રહીશો જે બિલ્ડરો છે એ લોકો ખુલ્લેઆમ જે ડ્રેનેજનું પાણી છે એ ખુલ્લામાં જે તમારી નગરપાલિકાની વા- ટાંકી બનાવેલી છે એના અંદર ખુલ્લેઆમ ટાંકીના અંદર મોટર નાખીને પાણી બહાર કાઢે છે ડ્રેનેજનું, જે સેફ્ટી ટેન્ક કહેવામાં આવે છે. ને આવી રીતે તમને આ બતાવ્યા છે ફોટામાં કે કેવી રીતે કેટલું ગંદવાળું ટાંકી સાફ પણ એ લોકો કરે છે તો બહાર જ બધું કાઢીને ફેંકે છે અને આવી રીતે આના અંદર રોગચાળો ફાટવાનો ભય છે. ને આ કોરોનાનો દોર ચાલી રહ્યો છે, આમાં મલેરિયા, ડેન્ગ્યુ એ બધી વસ્તુ થાય છે. નાના નાના બાળકો છે, એના માટે નગરપાલિકામાં બી રજૂઆત કરવામાં આવી છે, કોઈ સાંભળતું નથી. ને આ આમાં કોઈ જલ્દીથી જલ્દી નિકાલ આવે એવું અમારે સ્થાનિક લોકોની માંગ છે.